હલો, કેમ છે મિત્રો? હું તમારા માટે આજે એક મગના શાકની રેસીપી લઈને આવી છું. એ દર બુધવારે મારા ઘરમાં નિયમિત રૂપથી બને છે, તો મને એમ લાગ્યું કે ચલો આજે તમને પણ શીખવાડી દઉં. તો આ જો મેં એક વાટકી મગ પલાળ્યા હતા, એ પલળ્યા પછી અત્યારે બે વાટકી થઈ ગયા છે. હવે આપણે એને બાફવા મૂકીશું. બાફવા મૂકતા પહેલાં આપણે એમાં થોડું નાખીશું મીઠું અને એક ગ્લાસ જેવું નાખીશું આપણે પાણી. હવે આપણે કુકર બંધ કરી અને એને ત્રણ સીટી વગાડી લઈશું. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા મગ બફાઈ ગયા છે. હવે પહેલાં તો આપણે ઘરમાં છ મહિનાથી સો વર્ષ સુધીના કોઈ પણ વ્યક્તિને હેલ્ધી અને પૌષ્ટિક આહાર આપવો હોય તો એના માટે આપણે બાફેલા મગ છે. હવે આપણે વઘારીશું મગ. એના માટે મેં બે ચમચી તેલ ગરમ મૂક્યું છે. હવે એમાં નાખીશું આપણે એક ચપટી જીરું. આપણું જીરું તતડી જાય એટલે આપણે નાખીશું એમાં સહેજ હિંગ. હવે મેં અહીંયા બે મરચાં અને છ થી સાત કળી લસણ આવી રીતે અધકચરું ખાંડી લીધું છે. હવે આપણે એ એડ કરીશું. હવે આપણા લસણને મરચાં થોડા સંતળાઈ જાય એટલે આપણે એમાં કરીશું મસાલો. મસાલામાં આપણે નાખીશું અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, એક ચમચી ધાણા જીરું પાવડર. આ બધું મિક્સ કરી હવે આપણે નાખી દઈશું એમાં મગ. આપણે બાફતી વખતે મગમાં મીઠું નાખ્યું હતું એટલે આપણે ફરી વખત થોડું સંભાળીને નાખવાનું. હવે આ ઘરનું મેળવેલું દહીં છે, એ ખાટું નથી, મોળું દહીં છે. હવે આપણે એ નાખીશું. ત્રણથી ચાર ચમચી આપણે એમાં દહીં નાખીશું. આપણે નાખીશું ટેસ્ટ પ્રમાણે મીઠું.
બેથી ત્રણ ચમચી આપણે પાણી નાખીશું. આવી રીતે તમે મગ બનાવશો તો કઢી બનાવવાની એક તો જરૂર નહીં પડે. બીજું, આ મગ તમે રોટલી સાથે, ભાત સાથે, પરાઠા સાથે ખાઈ શકો છો. અને જેને મગ નહીં ભાવતા હોય એ પણ આવી રીતે વઘારેલા મગ હશે તો ખુશી ખુશીથી ખાઈ લેશે. બેના બદલે ચાર રોટલી ખાવી હશે તો પણ આ મગ સાથે તમે ખાઈ શકશો. હવે આપણે નાખીશું થોડા કોથમીર. હવે આને બેથી ત્રણ મિનિટ સુધી આપણે થોડા ઉકળવા દઈશું, પછી આપણે એને સર્વ કરીશું. બિલકુલ ઓછા તેલમાં અને ટેસ્ટી મગ આપણા તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે ખાટા મગ તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે તમે બનાવશો તો તમારી પણ ફૂલ ડીશ તૈયાર થઈ જશે અને બાળકોથી લઈને નાના મોટા દરેકને પસંદ આવશે. તો તમે પણ આ રીતે બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.